લેતા જો ભાઈ, સરદાર પટેલ સેવા કેમ્પ અંબામાનો પ્રસાદનો લાભ લેતા જાઓ. મા જગદંબા, મા જગદંબા અંબામાનો પ્રસાદનો લાભ લેતા જાઓ.
સરદાર પટેલ સેવા કેમ્પ, પાટીદાર મિત્ર ભાઈ.
પટેલ સેવા કેમ્પ, મા જગદંબાનો પ્રસાદનો લાભ લેતા રહો, મા અંબાનો.
ઠંડી છાશ, લાઈવ ઢોકળા કુબેરભાઈ પટેલ એમના તરફથી છે.
કચરો કચરા પેટીમાં નાખો ભાઈ ભક્તો. ખાલી ડીશો કચરા પેટીમાં નાખો. સ્ટોર આગળ ભીડ ના કરો, ઢોકળાના કાઉન્ટર આગળ ભીડ ના કરો.
અંબાજીમાં પબ્લિક ખૂબ છે આજે.
ચાના કાઉન્ટર આગળ ભીડ ના કરો. ચાના
બાજુમાં આરામ ગૃહ છે સરદાર વલ્લભભાઈ પટેલ સેવા કેમ્પ. સેવા બહુ સરસ છે. આવો પગયાત્રીઓ તો અહીંયા આગળ સેવાનો લાભ આપજો અમને અને ભાવભર્યું આમંત્રણ છે. ઠંડી છાશ છે, જમણવાર છે, લાઈવ ઢોકળા છે, મેડિકલ પણ છે. તો મારા તમામ ભાઈઓને નમ્ર વિનંતી કે સરદાર વલ્લભભાઈ પટેલ કેમ્પની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જય ઉમિયા માતા.